rajkot ખાતે વિધાનસભા ક્ષેત્ર 71 rajkot ગ્રામ્યમાં પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ નવનિર્મિત આવાસોના ઈ લોકાર્પણ તથા આવાસ ફાળવણી ડ્રો કાર્યક્રમ સામાજિક ન્યાય અધિકારિતા તેમજ મહિલા અને બાળ કલ્યાણ વિભાગના મંત્રી ભાનુબેન બાબરિયાના અધ્યક્ષસ્થાને Tapan Heights Road, Punitnagar Road, Punitnagar પાણીના ટાંકા સામે શ્યામલ વાટિકા પાસે વાવડી rajkot ખાતે યોજાયો. વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં રાજ્યની તમામ વિધાનસભા ક્ષેત્રમાં 2993 કરોડના ખર્ચે કુલ 1,31,454 આવાસોના ઈ લોકાર્પણ ખાતમુહૂર્તનો કાર્યક્રમ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં યોજાયો. rajkot 71 વિધાનસભા વાવડી ખાતે યોજાયેલ કાર્યક્રમમાં વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી બનાસકાંઠા ડીસા ખાતેથી વર્ચ્યુઅલ ઉપસ્થિતિ રહી આવાસ યોજનાના લાભાર્થીઓને રેખાબેન ચૌહાણ સાથે સીધો સંવાદ સાધી પરિવારના ક્ષેમ કુશળ પણ પૂછ્યા. વડાપ્રધાનશ્રીએ આવાસ યોજનાની સુવિધાઓ અંગે વાતચીત કરી. આ તકે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે પણ જોડાયા હતા. અહેવાલ વિજય મકવાણા.